રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડનો હું આરોપી નથી, હું નિર્દોષ છું. નિર્દોષોને બચાવવા ગયો અને મને આરોપી માની લીધો. રાજકોટ અગ્નિકાંડમાં આરોપી તરીકે પ્રસ્થાપિત થયેલ અંકિત સાંખલાનો દાવો.
સાદર જય જિનેન્દ્ર મિત્રો, કાલે જે આ ટીઆરપીમાં દુઃખદ ઘટના થઈ, મને આ બહુ દુઃખ થાય છે આપ બધાને કહેતા, પણ મારી સાથે જે આ ઘટના થઈ છે, હું ખાલી ત્યાં માત્ર ને માત્ર માનવતાની દ્રષ્ટિએ અહીંયા જોવા ગયો હતો ઓર મારી સાથે ગેરવર્તન પ્લસ મને ગલત સમજવામાં આવી ગયું હતું. મને એ વાતનું જરાય દુઃખ નથી, થઈ જાય છે ઈ, પણ હું આપને જે આ ફોટો બતાવી રહ્યો છું, હું ઈ આરોપી નથી, મારું નામ જ અલગ છે. હું આપને મારા ડોક્યુમેન્ટ બી બતાવું છું. આ મારા ડોક્યુમેન્ટ છે. અંકિત સંપતલાલ સાંખલા મારું નામ છે. હું આપ બધાય મીડિયા પાર્ટનર જેટલા દેશ વિદેશમાં, રાજકોટના, ગુજરાતમાં, આપ બધાને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જલ્દથી જલ્દ આપ હટાવો. આમાં મારી ઓર મારી ફેમિલીના માટે બહુ આ ખતરનાક સાબિત થઈ શકે છે. તો આપ બધાને નમ્ર વિનંતી કે આ વિડીયો આપ જલ્દથી જલ્દ ડિલીટ મારશો અને આ વિડીયો જલ્દથી જલ્દ આપ વાયરલ કરશો. ધન્યવાદ. સાદર જય જિનેન્દ્ર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.